બેલેન્સ જાળવવાનું છે. આ બધી તકલીફોમાંથી આપણે રિઝલ્ટો ક્યારે મળે છે કે આપણે પરેજી પાડશું તો. ઘણા બધા લોકો અમને ક્વેશ્ચન કરતા હોય છે કે ભાઈ આપણે અમૃત પુષ્પ શરૂ કર્યું, અઠવાડિયું થયું, ફરકની ખબર કેમ પડે? પ્રશ્ન ઉદ્ભવે ને. આપણે એક મંથનો કોર્સ આપશું દર્દીઓને, નવા દર્દીઓને, એટલે આપણે એને અઠવાડિયા પછી ફરક લાગે એવો એને ખબર કેમ પડે? તો એના માટે એક અમૃત પુષ્પના રિસર્ચમેને બહુ સરળ અને દેશી પ્રયોગ કીધો છે કે જે આપણે સૌ લોકો ઘર બેઠા કરી શકીએ એવો પ્રયોગ એક અમૃત પુષ્પના રિસર્ચમેન આપણે આપતા ગયા છે. સવારનું પહેલું યુરિન, અમૃત પુષ્પ શરૂ કરનાર દર્દી માટે સવારનું પહેલું યુરિન, પહેલું પેશાબ કાચની બોટલમાં લઈને ફરિયામાં અડધો કલાક મૂકી દેવાનું. કોઈ પણ બીમારીના કોઈ પણ દર્દી હોય, અમૃત પુષ્પ લેનાર વ્યક્તિ માટે આ પ્રયોગ છે. સવારનું પહેલું યુરિન કાચની બોટલમાં લઈને ફરિયામાં મૂકી દેશું એટલે યુરિન આછરી જશે, એટલે તળિયે કચરા, ડૂચા, ભૂકા, બેક્ટેરિયા, ડસ્ટ, ઘણા લોકોને પથરી હોય તો પથરી નીકળે છે, ઇવન યુરિન વાટે પણ જીવતી ઈયળો નીકળે છે, લેટ્રિન વાટે પણ ઈયળો નીકળે છે, એવું લોકો દ્વારા અમને અહીંયા દરરોજ જાણવા મળે છે. પણ અમૃત પુષ્પ શરૂ થયા પછી તમારે બીજા ત્રીજા દિવસેથી આ પ્રયોગ નિયમિત તમે કરી શકો, ચેક કરી શકો. અડધો કલાક રાખી જોઈ અને તમે યુરિન ફેંકી દેવાનું, દરરોજ આ પ્રયોગ કરવાનો. એટલે તમે તમારી નજર સમક્ષ તમે જોઈ શકશો કે આપણી બોડીમાં ફેરફાર થાય છે. એક આખી અલગ નવી ઉર્જા આવે છે અમૃત પુષ્પથી. આખું બોડી નેટ એન્ડ ક્લીન કરવાનું વિજ્ઞાન એટલે અમૃત પુષ્પ. અને અમૃત પુષ્પના રિસર્ચમેનનું એક જ સૂત્ર હતું કે પેટ સાફ તો રોગ માફ, શરીરની નસનાડી સાફ તો બીમારી માફ. ઈ સ્ટેન્ડ ઉપર જ અમૃત પુષ્પના રિસર્ચમેને ચોત્રીસ વર્ષ અથાગ મહેનત અને થિંકિંગ કરીને પછી આ લિક્વિડ જનહિત માટે અમલમાં મૂકેલું છે. કોઈ રાતોરાત તૈયાર થયેલી વસ્તુ નથી. આ ઘણા બધા લોકો ઘણી બધી જગ્યાએ ઉકાળી ઉકાળીને ચાલુ થઈ ગયા છે, લેતા જાઓ ને દેતા જાઓ. ભાઈ, આ રાતોરાત તૈયાર થયેલું નથી. જેણીએ અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્ર જોયું નથી, જેણીએ અમૃત પુષ્પના રિસર્ચમેનને જોયા નથી, એવા લોકો બનાવી બનાવીને અમુક અમુક જગ્યાએ વેચે છે ને પોતાને ડોક્ટર ખપાડે છે. અલગ અલગ પ્રકારની ઔષધિઓ આપે છે અમૃત પુષ્પ સાથે. આયુર્વેદના અની જેને ખબર નથી એવા લોકો અત્યારે હાવ ડેવલપ કરીને બેઠા છે, જેમને તેમને આડેધડ. ચોથા સ્ટેજના કેન્સરો વાળા દર્દીઓ બેઠા એમ ન થાય, આમ દઈ દીધું નામ લઈ લીધું એમ સાજા નથી થવાતું ભાઈ. એટલે અમૃત પુષ્પની અને અમૃત પુષ્પના રિસર્ચમેનની ગરિમા જાળવવી ખૂબ જ જરૂરી છે. આ કોઈ સામાન્ય ઔષધિ નથી. અમૃત પુષ્પના રિસર્ચમેનના અવસાનને આજે ત્રણ વર્ષ થયા પૂરા.
પણ અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં દર્દીઓનો પ્રવાહ અવિરત છે. તમે લોકો સોશિયલ મીડિયામાં જે અમારા વિડીયો જોવો છો એ ફક્ત ને ફક્ત દ્ઘારકા કેન્દ્રના બે ટકા જ વિડીયો આવે છે. રીલ્સો ને વિડીયાઓ બે ટકા આવે. હવે આમાં રિપીટ લોકો આટલા બધા બેઠા છે, આમાં એક એક લોકોને હું પૂછું કે શું બીમારી માટે લઈ ગયા હતા અને કેટલી રાહત છે, તો એક કલાક પાછી બીજી જોઈએ. તો આ નવા દર્દીઓને મારે ક્યારે ટ્રીટ કરવા? એટલે એડવર્ટાઈઝનો વિષય નથી અમારે ત્યાં. પણ જે આપણે કામ કરીએ છીએ એ કામ પૂર્ણ રીતે, પૂર્ણ પ્રામાણિકપણે અને પૂર્ણ ધ્યાન દઈને કરીએ તો દર્દીઓને રિઝલ્ટો મળે છે. એમને એમ રિઝલ્ટો નથી હોતા, બરાબર છે? એટલે અમૃત પુષ્પના રિસર્ચમેનનું જે એક સ્વપ્ન હતું કે દરેક લોકો નિરોગી બને, દરેક લોકો સ્વસ્થ બને, એ સ્વપ્નને સાકાર કરવા હાલમાં પણ અમૃત પુષ્પના રિસર્ચમેનના નાના બેન શ્રી નયનાબેન વિઠલાણી હાલમાં પણ દિવસને રાત અમૃત પુષ્પ બનાવી રહ્યા છે કે એક એના ભાઈનું ને સ્વપ્ન જળવાઈ રહે કે ભાઈ દરેક લોકો સુધી અમૃત પુષ્પ પહોંચે, કોઈ દર્દીઓ હેરાન ના થાય. કેમ કે ઘણા બધા લોકો આયુષ્યના આખરી ઉપચાર તરીકે એક મોટી અપેક્ષાઓ અમૃત પુષ્પ તરફે લઈને બેઠા હોય છે. ઘણી બધી અલગ અલગ પ્રકારની ટ્રીટમેન્ટો, દવાઓ કરીને થાક્યા પછી અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય કેન્દ્રમાં આવે છે. એટલે ખરેખર અમૃત પુષ્પના રિસર્ચમેનના નાનાબેન નયનાબેન વિઠલાણીનો પણ ખરેખર બહુ મોટો સિંહ ફાળો છે કે અમૃત પુષ્પના રિસર્ચમેનના દિનેશભાઈના અવસાન પછી પણ એણે અમૃત પુષ્પનો પ્રવાહ એમને અવિરત જાળવી રાખ્યો છે. આમ ઉકાળીને દઈ દીધું, નામ બની ગયું, નામ દઈ દેવાથી અમૃત પુષ્પથી કોઈ પીવાથી હાજા નથી થઈ જવાતો. એવું કોઈ આ જાદુઈ છડી નથી કે રાતોરાત પીધું ને રાતોરાત હાજા થઈ ગયા. બહુ પરેજી પાડવી પડે છે, વિશ્વાસ રાખવો પડે છે, ધીરજ રાખવી પડે છે, ત્યારે રિઝલ્ટો મળે છે, બરાબર છે? એટલે કોર્સ દરમિયાન ખાસ પરેજી પાડવી. અને એક બીજી પણ બાબતો મને યાદ આવે છે, આજે મેં યાદી કરી સાહેબની વધારે પડતી, એટલે મને એક બીજી વાત યાદ આવે છે કે હમણાં બે હજાર ત્રેવીસમાં બરોડા એમએસ યુનિવર્સિટી સાયન્સના હેડ ડીને જાહેર કર્યું કે લુણીની ભાજીમાં કેન્સર નાશક સેલો રહેલા છે. બરોડા એમએસ યુનિવર્સિટી સાયન્સના હેડ ડીને ઓન પેપર જાહેર થયેલી વસ્તુ છે. અને અમૃત પુષ્પના સંશોધક સ્વશ્રી દિનેશભાઈ વિઠલાણીએ આજથી કરીને ચોત્રીસ વર્ષ પહેલા રિસર્ચ કર્યું ને આ વસ્તુમાં, ત્યારે એક કન્ટેન્ટ તરીકે લુણીની ભાજીનો ઉપયોગ કરતા આવે છે. એ હાલમાં બરોડા એમએસ યુનિવર્સિટી સાયન્સના હેડ ડીને જાહેર કર્યું કે ભાઈ આમાં એન્ટીબેક્ટેરિયલ સેલ રહેલા છે, કેન્સર નાશ કરવા માટે કામ કારગર છે એમ. હવે અમૃત પુષ્પની અંદર લુણીની ભાજી વર્ષોથી આ વપરાય છે.
એટલે આપણે કલ્પના કરી શકો કે એની આ વસ્તુ પાછળ સાહેબનો દ્રષ્ટિકોણ કેટલો ઊંડો અને વિશાળ હશે. એટલે ખરેખર બહુ ગહન અભ્યાસ કરીને પછી આ લિક્વિડ જનહિત માટે અમલમાં મૂકેલું છે. એટલે દરેક વસ્તુઓ તરફ આપણે ઊંડાણપૂર્વક ધ્યાન આપીએ તો નાની નાની બાબતો ઉપર અમૃત પુષ્પના રિસર્ચમેને પ્રકાશ પાડીને કે ભાઈ રસોડા વિજ્ઞાનથી કઈ રીતે સાજું થવું, બાહ્ય ઘરગથ્થુ પ્રયોગોથી કઈ રીતે સાજું થવું, એ આપણે નાની નાની દરેક બીમારીઓ પર છાણવટપૂર્વક ઝીણી ઝીણી બાબતો ઉપર ધ્યાન આપીને અમૃત પુષ્પના રિસર્ચમેને લોકો સુધી આ વિજ્ઞાન પહોંચાડ્યું છે કે દરેક બીમારીઓ ઉપર કઈ બીમારીમાં આપણે શું ખાનપાનમાં ધ્યાન આપવી, કઈ બીમારીમાં શું ખાવું, ક્યારે શું ન ખાવું, એની દરેક બાબતોને અમૃત પુષ્પના રિસર્ચમેને દરેક દર્દીઓ તરફે પ્રકાશ પાડ્યો છે. ખાલી દવાઓથી દર્દી સાજો થતો નથી. કોઈ પણ દુનિયાની બીમારી હોય ને કોઈ પણ બીમારીનું દર્દ હોય દર્દીને, કોઈ પણ બીમારી દવાઓથી ખાલી મટતી નથી. દર્દીને પ્રોપર વ્યવસ્થિત આપણે દવાઓ સાથે ખોરાકો, ઘરગથ્થુ પ્રયોગો, વ્યવસ્થિત ઔષધિઓ પ્રોપર વ્યવસ્થિત શાંતિપૂર્વક આપણે ફોલોઅપ લેશો તો જ રિઝલ્ટો મળે છે. એટલે અમૃત પુષ્પના રિસર્ચમેનનું એક બીજું પણ ખાસ સૂત્ર હતું કે માંદા પડો રસોડામાંથી, સાજા થાવ રસોડામાંથી. આ સૂત્ર પણ એક આપણે સાર્થક કરે છે કે આપણે ખાનપાન અને આપણી દિનચર્યાઓ ઉપર ફોકસ કરશું, પૂરેપૂરું આપણે ધ્યાન આપશું તો ચોક્કસપણે અવશ્ય રિઝલ્ટો મળે છે. પણ બીજી એક ખાસ સૂચના કે ઘણા બધા લોકો અમને સોશિયલ મીડિયાના માધ્યમથી અમને કહે છે કે ભાઈ અમને ઓનલાઈન મોકલી દો. હવે આ ઓનલાઈન મોકલવાથી સાજા થાય ભાઈ? પ્રોસેસ કેટલી લાંબી ભાઈ, તમે કયો જોરથી બોલો એટલે લોકોને ખ્યાલ આવે. ઓનલાઈન મોકલવાથી સાજા થાય? આટલી પ્રોસેસમાંથી આપણે પસાર થઈએ, અહીંયાથી સમજીને લઈ જઈએ ઘરે, ઘરે ગયા પછી દર્દીને વ્યવસ્થિત ફોલોઅપ લેશું તો રિઝલ્ટો મળશે. આ લીધું ના દીધુંથી દર્દીઓ સાજા થતા નથી. જે લોકો જેમ કરતા હોય એમ, પણ આપણે ઓનલાઈન કોઈ પણ વ્યવહારો કે વહીવટો કરતા નથી. અહીંયા આવનાર વ્યક્તિને દર્દી ના આવે તો ચાલશે, પણ દર્દીના ઘરના વ્યક્તિએ રિપોર્ટ સાથે સોમથી શુક્રમાં આવશે, એને જ અહીંથી આપવામાં આવશે, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. પાંચ પચીસ પચાસ દર્દી ઓછા આવે તો આપણે કંઈ કારણ નથી, પણ જેટલા દર્દીઓ આવે એ દર્દીઓ પ્રામાણિકપણે અને વ્યવસ્થિત રીતે એને લાભ મળે, પૂરેપૂરા અમૃત પુષ્પની ઔષધિઓનો લાભ મળે, વ્યવસ્થિત રીતે સાજા થાય. દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રનો ફક્ત ને ફક્ત આ જ એક ઉદ્દેશ્ય છે, બરાબર છે? એટલે કોઈએ વાયા વાયા મંગાવવું નહીં, બરાબર છે? ને અમે અહીંથી આપતા નથી. ઘરના વ્યક્તિ જે દર્દી સાથે રહેતો હોય, દર્દીની સંપૂર્ણ શારીરિક હિસ્ટ્રીથી વાકેફ હોય એવા વ્યક્તિએ જ સોમથી શુક્રમાં આવવું. એમાંય આ અઠવાડિયું અમૃત પુષ્પ વિતરણ કાર્ય ચાલુ છે.
આવતું અઠવાડિયું નવરાત્રિને અનુલક્ષીને આવતા સોમવારથી શુક્રવાર સુધી રજા રહેશે, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. હવે આપણે જૂના દર્દીઓને ઔષધિઓ અપાઈ ગઈ છે, ફક્ત.